જય પરશુરામ. ભગવાન શ્રી પરશુરામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સાવરકુંડલા દ્વારા આયોજિત છેલ્લા 7-8 વર્ષથી જે અડદિયાનું વિતરણ યોજવામાં આવે છે, એમાં આ વખતે મકર સંક્રાંતિ 14 તારીખ આવી રહી છે, ત્યારે ગાયો માટે પણ સ્પેશિયલ ઓર્ગેનિક ગોળમાં બનાવી અને 51 કિલો અડદિયા ગાયો માટે બનાવવામાં આવેલ, જેમાં સાવરકુંડલામાં દેવળા ગેટ ખાતે આવેલ કૃષ્ણ ગૌશાળાની અંદર અંધ, અશક્ત, બીમાર એવી ગાયોની સેવા ચાકરી કરવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે એકી સાથે બધા દાનપુણ્ય કરી અને ગાયોને ખવડાવતા હોય તો ગાયોની તબિયત પણ બગડતી હોય છે. તેથી આ યુવક મંડળ દ્વારા 2 દિવસ અગાઉ જ 51 કિલો અડદિયા બનાવી અને આ બીમાર અને અશક્ત ગાયોને ખવડાવવામાં આવેલ છે. આથી હું જાહેર જનતાને એક નમ્ર વિનંતી પણ કરવા માગું છું કે તમે એકી સાથે મકર સંક્રાંતિના દિવસે દાનપુણ્ય ન કરતા 2 દિવસ અગાઉ કે 2 દિવસ પછી પણ જો આ રીતે દાનપુણ્ય કરો તો તેનું પુણ્ય પણ તે જ દિવસના દાનપુણ્ય કર્યા બરાબર મળતી રહેતું હોય છે. તો 2 દિવસ અગાઉ કે 2 દિવસ પછી દાનપુણ્ય કરી અને આવી સેવા કરો એવી મારી નમ્ર અપીલ છે. જય પરશુરામ.